નર્મદામાં સાગબારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી યુવાનને માર મારવાના આરોપ સાથે જવાબદારો સામે કાર્યવાહી કરવાની ધારાસભ્ય ચૈતર વસાવાએ માંગ કરી સાગબારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના અધિકારીઓએ આદિવાસી યુવાનને કોઈપણ ફરિયાદ વગર ઢોર માર માર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે કલેક્ટર અને પોલીસ અધિક્ષકને ફરિયાદ કરવા છતાં

આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે એ જ લોકો ભક્સક બની રહ્યા છે ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે ખૂબ આક્રોશમાં છે અમે શાંતિપ્રિય લોકો છે સંવિધાનમાં માનનારા લોકો છે પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ દેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે એટલા માટે બે વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે તો કેમ તકલીફ છે તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે આકડા જુગાના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુઓ ચાલે છે ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો